મેં ગઈકાલે રાધા કૃષ્ણના પ્રેમનો દાખલો આપીને કીધું હતું સાચો પ્રેમ કોને કહેવાય. તો જ્યારે એ ગોકુળ છોડીને ગયા અને મથુરાના રાજા થયા, મથુરામાં જીત્યા બધું કહેવાય કંસ મારીને, પછી પછી ત્યાં એના માટે સાહેબ શું ગવાયું છે, આ હા હા સાંભળો. અને આ ભજન કોઈએ ના સાંભળ્યું હોય એવું ભાગ્યે જ બને. બહુ પ્રખ્યાત કાનાનું આ ભજન છે. એ પરમ કાનાના પરમ ભક્ત, નજીકના મિત્ર, સખા કે ભક્ત જે ગણો એ ઓધાજી, ઓધાજીને સંબોધીને આ લખાયું છે કે એ ઓધાજી મારા વાલાને વઢીને કહેજો. હે ઓધાજી એમ મારવાલાને વઢીને કહેજો, હે મને તો મનાવી લેજો રે. એ ઓધાજી એમ મારવાલાને વઢીને કહેજો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તેને મોલે ગયા છો રે. હે એમ મારવાલાને એ વઢીને કહેજો. કુબજા છે રંગે કાળી, હે વર્યા એને વનમાળી, આવી જોડી નોતી ભાળી રે. હે એમ મારવાલાને વઢીને કહેજો. એક વાર ગોકુળ આવો, હે માતાજીને મોઢે થાઓ, હેવી ગાયોને હંભારી જાઓ રે. હે એમ મારવાલાને હે વઢીને કહેજો. પણ વાલીડા તમે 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 છો ભક્તોના તારણ, એવી અમને હૈયા ધારણ, એવા ગુણ ગાય ભગો ચારણ રે. હે એમ મારવાલાને હે વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે. એમ મારવાલાને વઢીને કહેજો. એ ઓધાજી એમ મારવાલાને હે વઢીને કહેજો.
ગોકુળિયું ગોને ગોકુળિયું એ ગમતું નથી, અને યમુના એ કાળી ઝેર, ઓલ્યા વાલમ વાલમ સાથે અવેર, હરે રે અમને સિદ્ધને કરાવ્યા એ શામળા. ऐ શ્રાવણ સર્રા ઝરે રે ઝર્રા કઈ કતારા કામની, પહેરી પટોળા રંગ ચોળા ભમય ટોળા ભામની, શણગાર સજીએ રૂપ રજીએ લાજ લજીએ વાનને, ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને, કહે રાધા કાનને. અષાઢમાં કાનાને યાદ કરવો હોય તો સાહેબ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ધર્યો તો એ અને ગાવલડીને યાદ કરવી પડે. આહા. ચૈતર સ્વામી ગરુડ ગામી અંતર્યામી આઈએ, ધરગીરી ધારણ ધેનુ ચારણ કંસ મારણ આઈએ, બળભદ્ર બાળા છેલ છોગાળા હે વારી જાવ કાના વાનને, ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને. અને છેલ્લે સાહેબ ભાવનગર નરેશના રાજકવિ જે પછી સાધુ થયા અને જેમનું નામ બ્રહ્માનંદ સ્વામી પડ્યું, અદ્ભુત દુહા છે એમના સાહેબ. એમને એક ખૂબ જ ફેમસ દુહો, પ્રખ્યાત દુહો છેલ્લે લઈ લઈએ દુહા છંદની રમઝટમાં કાનાને મનાવવા માટે. ऐ સર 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 પર સધરય મરતર કર કર વર ધર મર કરે, હરિહર સુરય વરય સરયતિ મનહર ભર ભરયતિ ઉર હર ભરે, નિરખત નર પ્રવર પ્રવર ગણ નીરજન નિકટ મુકુટ સર સવાર નમે, ગણ રવ પદ ઘરર ફરર પદ ઘુંગર રંગ પર સુંદર શ્યામ રમે, જીર રંગ પર સુંદર શ્યામ રમે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.